અલ્યા, કાલે હેપી ન્યુ યર છે અને ઓલા આજે બાટલો બાટલો લઈને આયા નથી રે. એકાદાને ફોન તો કરું, આવવાનું કહેતા હતા, પડ્યો છે કે નથી પડ્યો?
અલ્યા બાદા, આજે લે હેપી ન્યુ યર હતું ને આપણો ભાઈબંધ કહેતો હતો કે આપણે પાર્ટી ગોઠવવાની હતી, એનું શું થયું હવે?
એનો ફોન બોન આવ્યો નહીં ભલામણ. ફોન આવે તો પછી જાવી આપણે. એમાં હું ન્યા આવવાનું છે ને તમારે બેન?
મારે તો આવવાનું જ છે.
આવવાનું જ હોય ને. ઘીરે પૂછીને આયા હતા ને?
અરે ઘીરે શું પૂછે એમાં?
हेलो, उठा लो, फोन आया है। आपका फोन बज रहा है, टिडिंग टिडिंग बोल रहा है कब से, वो कुछ चिल्ला रहा है, उसको कुछ परेशानी हो रही है, उठा लो फोन। हेलो।
બોલ બોલ ભલા. એટલે બેઠા હતા ઓલા એમ ચાર અહીં બાય. હા, વાત સાંભળે. હા હે હે હા એ કહીશે. હાલો કરી નાખ્યું. એમાં હું ન્યા આવી હાલ.
આપડે પાસે ચાર રણા હો, પણ કહી દઈએ ને.
એટલે એવું નો જ કેવું. હારું હાલ આવી હાલ હાલ એ હારું હાલ. હાલો હાલો એટલે હાલો એ હાલો.
હાલો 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 હાલો.
હા ભુરિયા.
આવો.
હા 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 આયો આયો.
ઓલો મારો ભાઈ ના આયો? એ આવો આવો,
હા આવો.
એ તમે આવો.
બે એટલે બે.
એટલે આવો.
મેં કીધું આવડા ખોટું કહેતા.
શું હાલે તારે?
ના ભલામણ અમે આવી જ છે.
હાલે ખરા. અરે મોજે મોજ.
સાફ કરો સાફ કરો આમ, સાફ
સાફ કરો સાફ કરો એ સાફ
બેહો
કરો થોડું.
કરો લ્યા.
એ બેહો
બેહો બેહો બેહો.
બેહો બેહો
બેહો બેહો.
હા
લાવો,
તમે કહેતા હતા ને કે અમારી પાસે ક્યાં પડ્યું છે કે?
પડ્યું છે.
હા
લાવો ને, બાઇટિંગ બાઇટિંગ હોય તો.
બેટિંગ દે. તું લાયો તો
લાવવું જ પડે તેને.
આયા
તું ગ્લાસમાં રેડી બોય આનો ગ્લાસમાં રેડી.
કાંઈ કાંઈ તો અલે
રે મારી પાસે હું લાયો તો. હું લાયો તો તારે
અલ્યા કુરકુરિયા કાલ હાલ તું પકડ મૂકો આયા.
અલ્યા એ હવે ભૂરિયા ભાગ તો પાડે, બહુ મોડું થાય મારે.
ઓલો પાથરો ને કઈ કલ્યા
એટલે હાલે લુંગી હાલે ને.
એટલે તું પણ લુંગી નહીં જતો.
તારે
એટલે આપી જ કરા.
આવા શું હશે લખન ચીકણા વેળા કરો છો?
એટલે હશે હવે જવા દે ને, જીત્યું એ પાછી દે.
આમાં પછી લાભ થાય. આમ નાખી દે ને તોડો તોડો લે.
તોડો તોડો.
હું ક્યાં ભરું?
આવી ગયેલું આને સામે.
નાખ ને હવે હોય જલું વાળી.
મેં હાડું થોડુંક વધારે પડજે.
બાપુ મેસેજ આવ્યો.
તાર બાપુનો મેસેજ આયો.
આમાં નાખજે.
અરે
ક્યા બાત કર રહે હો તુમ યાર?
કા
હા.
વાહ તારી મોજ વાહ.
યાર વાટ જીન તુમ લાયા હે.
હા તો વ્હાઈટ જીન.
અલ્યા એ 12% એટલો જ દીજે, 12% એટલે
ના ના, એ ઈ સાધો પીવે હે, ટકો બહુ પી જાય હે.
અલ્યા ઓય થોડું જોશે, ઉધરા થઈ જાય છે.
ઈન બાપુ ઘડી ભાઈ કેવા મળશે.
હા
એવો પડે અત્યારે.
બસ અલ્યા
લ્યો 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 લ્યો, વેફર ખાઓ.
ચેસ ચેસ,
લો લો લે લો.
લે
લ્યો લ્યો લ્યો
હલો ચેસ ચેસ,
લે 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 લે.
લ્યો.
હા ચેસ.
લે
હા
એમ
લે
લ્યો લ્યો ચેસ.
લ્યો જોજો તો.
આ તો હવે ગયા. વેફર આપો તો વેફર. સિંગ બિંગ વટાણા બટાણા લાયા હો.
હા હા નાખ્યા.
આખા વર્ષના પાપડ એક નંબર આવે.
લે એક પડ્યો હે,
તો મારા ઝાઝો નાખજો. બસ
એકને જ થશે મારે.
હું સાખ લઉં
ભૈલા મારે એમાંથી પીવાનો હે.
પેલા, હું સાખું.
એમાંથી મારે પીવાનો હે.
મારે પીવાનો છે.
મારે પીવાનો છે.
હા બધાને પાઈ દઉં, પણ ઘડીક તમે વાત
એમ ચાલે પીવાનો છે અલ્યા.
મારે પીવાનો હે.
તારે હા
પીવાનો છે. બાદશાહ ને એક
આ બધાને ક્યાંક કોકડું આપું. 2 મિનિટ રૂક જાવ.
બાદશાહ ને
એમ નહીં, એકલા એકલા નહીં, પીવાનો છે.
આયા મારે પીવાનો હે. હા
પેલા મને બેટિંગ ખાવા દે
હા ખાઈ લે.
તું બાઇટિંગ નો અડી છે.
એમ નો અડે હો તું.
તો
લપ થઈ જશે હો. લપ થઈ જાય.
હા
હાલો આપું. હાલો તારો
એટલો નહીં, આખો ભરી.
આખો ભરું એમ.
હા ઈ ચા લઈ જાસ બધું પીવાનો છે અમારે તે ઈ બાજન
એ ક્યાં તું મારે પીવાનો હે. એમાં પીવાનો હે.
પીવાનો છે
થશે.
એટલે
અને તે મને પેક કેમ નો પીવા દીધો?
હા તે પેક લઈ દીધો મને.
બધા બધા તમે ઝુટકીને તો લઈ ગયા તા.
તે મને પેક કેમ નો દીધો?
બસ હોય હવે. હા
પેક કેમ નો દીધો મને?
આમું નું બોલું, આમું નું બોલું.
હમણાં જાબડ તારા છેલ્લા કાઢ નાખ્યું.
તે મને પેક કેમ નો દીધો એમ કહું હું.
ઓલન કેમ નો દીધો?
તમે બધા મારા હાથને ઝુટકીને તો લઈ ગયા હતા.
કા તું પીવા નતો આવ્યો?
પેક કેમ નો દે દીધો?
હા પીવા દાય તો એટલે તો બોલ, આ એકલો પી ગયો છે.
આને તો આખો પેક આપ્યો તો આને તો
હા એકલો પી ગયો છે.
એકલા જે પી ગયો તું આયા.
તું મારો મગન નો લઈ હો.
પેક કેમ તું પી ગયો?
આને સમજાય ને ભાઈલા.
એટલે લપ થઈ જશે હો,
ભલે લાભ થઈ જાય.
લપ થઈ ગયો.
અલ્યા.
હા ભાઈ. એટલે ભાઈ આને તું કઈ છે.
તો પણ નો બોલે, તું નો બોલે, ના પાડી તને.
મારી દે. હા, એમ મારી દે, મારી દે.
ના પડીને
માર બાજવાન થઈ જશે. ના પાડે તું.
બાજવાન બંધ થઈ જાય,
રાજવાન દઈ દેજે.
તું આંગળી નો સીંધી, તું આંગળી નો સીંધી, નકર જો બારો મગજ આ
બાજવાન બંધ થઈ જાય. અલા અલા,
मेरे को जानता नहीं है ये।
તમારા બાપ ઓલા ખૂન કઈ નાખ્યું હોય.
ફોન કરી નાખ્યું લે.
આને મેં ના પાડી હતી, તું ઈને નતો ફોન કરવાનો. આને તો આ થયું, પણ ઈને હારે થયો, મારે શું કરવું?
તું જ બધાને લાયો તો આ વાડીએ.
ફોન કરી નાખ્યું.
ભલે પડ્યો, હલો.
હવે ભાગો, આપણે આપણું નામ આવે.
ભાગો, આપણે કઈ નહીં કરવું.
હાલે હાલો હાલો, આપણું નામ આવે.
હા, ભાગો આપણે.
હાલો.
થાય છે હવે. ઘઉં બહુ વાયા છે. એટલે હા હા, એવું રે તારે હું આટો મારતો હું. હા, રે જોતો દાવું હું એ બધું હાલચાલ વાળી. એટલે આ શું લાઈટ? એટલે લાઈટ છે અહીંયા તો, લાઈટ પડે રે. ACP. Hello, કોણ શેડી? એ અહીંયા આવો ને, લાઈટ પડી છે. હા, જટ હો.
એટલે આ દયા કે દુનો એક કેસ ના આવ્યો.
બોલ ને
હાલ એકાદી આંટો જ માર્યું, કેસ બેસ આવે તો.
સર, એમાં કેસ અત્યારે કારણ કે મહેંદી છે તે ખૂન બૂન ક્યાં ન હોય, અને હવે 31 તારીખ હાલી આવે છે 31st, એટલે ચેક હવે મને ડાઉટ જાય છે.
હમ હમ આ 31 આવે છે ને એટલે નંગ બંગ ઉડાડશે, એટલે હાલ આપણે જાવી. હા, ખૂન બૂન થાય છે.
જીત સર વગર મજા આવશે એસીપી સાહેબ?
એ શરીમતમાં જો હે.
જો કોકનો ફોન આવ્યો. હાલો, બોલો,
ખૂન થઈ ગયું છે, તમે જલ્દી આવો.
કઈ જગ્યાએ?
સર, તમે લોકેશન ગોતી લો, એમાં લોકેશન કહેવાની જરૂર નથી તમને.
હા તે સારું, હાલો લોકેશન સેન્ડ કરો, એમ પહોંચ્યા.
સર, જલ્દી આવજો, ખૂન જ છે.
હા ઓકે, સારું, ચાલો પહોંચ્યા. જતા આવી ત્યાં કેસ ચેક કરતા આવી.
હાલ જવા દે હાલ.
હા તે સારું, હાલો.
પછી જવા દે હાલ, આપણે પછી ઓલો હમણાં આવશે.
ક્યાં એટલે અહીંયા કોણ થયું છે ક્યાંય?
આ રહ્યું.
હાલો જ સર, જો ગાડી આ પાર્કિંગમાં મૂકી દઉં.
હાલો. દયા, કુછ તો ગડબડ હે.
શું થયું છે સાહેબ?
ના જો આ નંગડ્યો.
અને કંઈક મારેલું છે કે મોટી વસ્તુ મારેલી છે? શું કરવું
અહીંયા સરી થઈ જો, સરી મારેલી છે.
એ શું કરશું? એટલે અને હવે શું કરવું? લેબમાં મોકલી દેવી છે?
લેબમાં મોકલી દો.
તો પેલા કે સાહેબ સબૂત ગોતવો પડશે. હાલો તો સબૂત ગોતી છે સાહેબ, સબૂત ચેક ગોત્યું એટલે ચેક પડ્યું હોય તો.
હાલ ગોતવી હાલ. આ જો બાઇટિંગ કરેલી.
બાઇટિંગ છે, આ તો કે ગ્લાસ જ છે નક્કી, આમને આ પીધેલો જ છે.
લાગે.
અને આ શું સર, આમાં ખૂન લાગેલું છે સર,
નક્કી કોઈ કે મર્ડર કરેલું છે.
મર્ડર કરી.